તો સ્વાગત છે દોસ્તો નવા વિડીયોમાં તમારું. ને આપણે જઈ રહ્યા છીએ અત્યારે ભગુડા મોગલમાના દર્શને. તો જય માતા બધાને, જય મોગલ માતાજી. તો આપણે જઈ રહ્યા છીએ ભગુડા મોગલમાના દર્શન કરવા. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી લેજો મિત્રો, વિડીયો પૂરો જોજો, બહુ મજા આવશે. હાલો તમને ત્યાં જઈને મોગલમાના દર્શન કરાવું, બગદાણા બજરંગદાસ બાપાના પણ દર્શન કરાવું. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી લેજો મિત્રો. પી લીધી સોડા? હમ હવે હું બનાવ્યું ચા. આ જો અહીં થાકી ગયા, બેસી ગયા. અને ઓલો એક જગ્યા આમ વહી ગયો. ચા પીવા ઊભા રહી ગયા છે. જો જો આવ્યો, જો આવ્યો વિલન. બે બેન થઈ ગયા હેઠે ગાડીમાં. તો પૂગી જશે મંગલધામ ભગુડા. ઠેઠ ભગુડા પૂગી જશે મંગલધામ. તો મંગલધામ ભગુડા વિશાલ પૂગી જાય ને આપણે?
હમ.
હમ હવે એમ તો જોઈ હાલો બધું. હાલો અંદર દર્શન કરવા જઈ જાવો ને. હાલો જો શ્રીફળ ને એવું લઈ દેખાડ તો શ્રીફળ. હા શ્રીફળ સુંદરી અગરબત્તી લઈ લીધું છે. હવે જઈએ છીએ જો દર્શન કરવા. હાલો મંગલધામ ભગુડા. વિશાલ ધીમે ધીમે હાલ.
અલ્લા પણ ફોટો પડાવવાનો.
હમ પૂગી જાય છે મોગલધામ ભગુડા. જો ગેટ, મેન ગેટ. ચાલો હવે શ્રીફળ વધારી નાખીએ આપણે. હમ શ્રીફળ વધારી નાખો ને. હાલો શ્રીફળ વધારી નાખો. ચલો સુંદરીને એવું ચડાવી દો વિશાલ.
અંદર નો.
અંદર નહીં, અહીંયા જ ભાઈ બધું અંદર કઈ નહીં લીધા. ચાલો મિત્રો શ્રીફળને વધારી નાખીએ અને પછી જઈએ માતાજીના દર્શન કરવા. ખાવાનું શરૂ કર્યું. ભૂખ્યા ક્યાં હું શરૂ કર્યું? પ્રસાદી ખાવ વિશાલ. હાલો બધા પ્રસાદી ખાવા કહી દે. કેવી જગ્યા મસ્ત હશે ને મોગલધામ ભગુડા. જોઈ લો કેવું મસ્ત જગ્યા.
નાશને ફોન કરો ને.
મોગલધામ ભગુડા. જો મોગલમાના દર્શન કરી લો મિત્રો. મોગલધામ ભગુડા. મોગલમાના દર્શન કરી લો અને કોમેન્ટમાં જય મોગલમાં લખી નાખજો.
વાળા જ્યાં હોય ત્યાંથી શ્રીફળ વધેરવાના સ્ટેન્ડ પાસે આવી જાય. તમારો બાબો રાહ જોઈને ઊભો છે ત્યાં તમારી. પ્રભાબેન ગજેરા ઉગલવાડ વાળા શ્રીફળ વધેરવાના સ્ટેન્ડ પાસે આવી જાય.
તો ભગુડાથી આવી જશે મઢે અમારા કંટાળા. જો થાકીને બેસી ગયા બધા. વિશાલ ભાઈ આવ્યો ને, જો અમારો મઢ છે. વિશાલ દરવાજો ખોલ ખોલ ખોલ, બસ. જો આવી ગયા છે અમારા મઢની અંદર. જો કંટાળા અમારો મઢ છે. જો કંટાળા જાંબુચા પરિવારનો મઢ. હાલો આવી જાઓ મિત્રો કંટોલા ખાવા. પોહરીમાં ડેમે છે કંટોલા. જો આ ડેમ છે પોહરીમાં, નાના કંટોલા છે. જો એટલા વીણા છે, કિલો દોઢ કિલો ગોતી લેવાના છે બધા. જેટલા જો આ બધા દેખાય બધા વેલા જ છે. વિશાલ ગોતે છે, જૈન મમ્મી ગોતે છે. તને કેટલા ચડાય લે? હું દળ બે. મેં તો અહીં જો કેટલા ગોતી લીધા, જોઈ જાય દેખાય તો કવડા છે. એ પાસે કંટોલા નથી, કંટોલી ગોતા કે શું કરે સીબડા નો ગોતી.
હાલો મિત્રો, આવી જાઓ કંટોલા ખાવા. જો આ બધા કંટોલા વેલા જ છે. વિશાલ રીડા કઈ બેટા? બહુ જડે છે, જોઈ કે બહુ જડે છે. જો ડેમ છે, આ ડેમની કાંઠે કંટોલાના વેલા છે, એ ગોચી છે. જો આ વેલા છે એટલા રીડા છે, જો અહીંયા પીડાઈ.
તમે એકલા શાક બનાવીને ખાઈ જાઓ.
કેમ તાર નથી ખાવાના? લઈ લે, લઈ લે, પછી ત્યાં મેકો કે.
ઓલા પણ જોયું.
હા, અહીંયા જોત જઈને વૈયા જઈએ. હાલો
હમ
હાલો હાલો, હવે આગળ ગાડી ઊભી રાખશું અને પાછા ચડશે બીજા. જો આ બધા કંટોલા જ છે. જો ડેમનો નજારો કેવો મસ્ત આવે. જો
ઉભો રહે.
જો આ કંટોલા કેટલા છે, જો વિશાલ દેખાડતો
જો
તો લાગત નકરા કંટોલા જ થઈ ગયા. એ પહેલો વરસાદ પડ્યો ને ત્યાં તો વિશાલ તોડે
એટલે કામ
કાઢ કાઢી પાણા ઊંચો કરીને કાઢજે તું. કંટોલા છે જવા દેતી જ નહીં.
બહુ કંટ્રોલ થઈ જાય.
જોઈ લો કેવા કંટોલા છે. જો હેઠે તો તોડે તોડે વળ વળ ઊંચો કરી વહેલા નથી તોડવાનું, પાછા આપણે બીજી વાર આવવાનું છે અહીં. આ કોઈને વહેલા દેખાડવાનું નહીં.
દેખાડવાની નહીં.
તાર પગને હેઠે છે લે.
ક્યાં ક્યાં પગને
હવે આ હવે આ વિડીયો જોઈને આવશે ને.
વીડિયો જોઈને કોઈ કંટોલા ખાવાનો આવતા અહીંયા કંટોલા રાખેલા છે આપણે. વિસા હું શું ત્યાં તો પાકી ગયેલો સિંહ પડખે લઈ લે. હા લીધું.
તમારું વેસવાના છે.
હા તો હમ વિસલા પડતો નહીં. ઉગી જશે પોહરીમાં આશ્રમે પાણીવાળી. તો દોસ્તો, આજનો વીડિયો અહીંયા પૂરો કરું છું. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે પહોંચી જશે પોહરીમાં આશ્રમ પાણીયાળી. જો આ છે મંદિર પોહરીમાંનું. તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. મળશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.